તમે પચીસ હજાર મારે કેટલા બે વર્ષથી તમે તલાવો છો, પૈસા ગમત્ર કરવા તલાવો છો બનાસકાંઠામાં, તો પૈસા આવી દો હાલ તમે.
અલ્યા પચીસ હજાર ની શું વાત કરે છે? આ હું તને બનાસકાંઠામાં લઈ ગયો એનો ખર્ચો એટલો પડે તને ખબર છે?
એ ખર્ચો પડે ને મારે વ્યાજ વ્યાજ થશે, પૈસા મારે જોઈ પૈસા
અલ્યા પૈસા મારા કાન પૈસા હોત તો હું બનાસકાંઠા મૂકે તને લઈ જાત, તને ના આલો પૈસા.
ગમે તે કરો પણ પૈસા જોઈ ને બધા નહીં આવે પાછી.
અલ્યા મજા તો કોઈ લાંબી નહીં, પણ પૈસા તો આજે નહીં કાલે નહીં, તું ખાલી મારા હંગાત ફર, તારા પૈસા શું કરવા છે?
મારે તમારે હંગાત પરવું નહીં, મારે પૈસા જ જોવી, બીજી વાત કોઈ નહીં.
પણ પૈસા હાલ સેટિંગ થાય એમ નહીં.
અરે સેટિંગ તમે ગમે તે કોકના અડાણા રહો,
અલ્યા અડાણાની શું વાત કરી છે? તારા પૈસા હું આલી લઈ ટેમ છે.
તબીલામ સોન ભરવા રહો, પણ મારે પચીસ હજાર રૂપિયા જોઈ ને વ્યાજ.
એટલે પણ તબેલો મળવો જ જુએ કે સોણ ભરવાનો?
અરે હું રખાવું હેડો મારા હાથે.
પણ એવા તબેલા ના રહેવાય. શેવો તબેલો જુએ? સોણ સોણ છે ને, સોને ભરવું અને એસી વાળો તબેલો જુએ મારે.
અરે એસી વાળો ના હોય પણ તબેલો સોના ભરવું, પણ પચીસ હજાર રૂપિયા વ્યાજ હાશે આલો, પોત્રીસ હજાર રૂપિયા થાય પાછા વ્યાજ હાશે.
આ ગાડી હવે આ હેડો ઘેર જવું છે. આ ગાડી આપણે ઘેર ભાઈ તમને ઘેર જાળીને ઘેર ઉતારી દઉં.
ના દાડું તમે પૈસા જો, પૈસા તો મજા નહીં આવે પાછી.
એટલે પણ પૈસા પૈસા કઈ જીવ લેવો હું મારો?
જીવ નથી લેવો, તમે દોઢી વાત નથી કરો. પૈસા લેવાની ટાઈમે કોઈ વાત નતું જાણતું અને હાલવાની ટાઈમે આવું જાણાશે.
એટલે પણ તમે પણ હું નવાઈ કરી, કોઈ કોઈ પચીસ હજાર આલ્યા છે, કોઈ એક કરોડ રૂપિયા નહીં આલ્યા.
બે વર્ષ એનું વ્યાજ ના હાલ તમે
એટલે ચોકી પણ ચોકી ચાર વર્ષે આલી હું.
ચાર વાર નહીં વ્યાજ તમને હાલ્યો જીધો.
અલ્યા ખરેખર મૂર્ખો હું પડ્યો, મૂર્ખો હું શું ખરેખર? જેમ કે તારા કન પૈસા લીધા ને તો હું આ મૂર્ખો છો.
તમ તાર મને પૈસા આલો, મારા છોકરાની વિવાહ છે, પચીસ હજાર રૂપિયા જોઈ મારે.
અલ્યા તારા છોકરા રીવાળો, તારા છોકરા રીવાળો જેટલો ખર્ચો થાય પોણીનો એ ખર્ચો હું આલે બસ.
પોણે તમે મારા પોણી જૂની હું લાવ્યો, ઘણું લાવ્યો હો છું હું. તમે ઘેર હેડો, મારે ગમે તે પૈસા આલો તમે ઘેર હેડો ઘેર તમે
પૈસા તો કોઈ સેટિંગ થાય એમ નહીં, પણ ઘેર જવું છે તો વાંધો નહીં, પણ ગાડીઓ આવે છે જોજો, ગાડી હિસકા હોય ને તો તમે પૈસા લીધા વગર જતા રહ્યો પા ઉપર. થોડા મોડા પૈસા પૈસા કરવા તમારે, પણ પૈસા શું કરવા છે?
પૈસા તો જોહી, પૈસા વગર નહીં ચાલે. તમે
પૈસા તો આજે નહીં આલું કાલે જાય, તમારે થાય કરી લેજો.
મટા નહીં આવે પાછી પાછું
એટલે એટલે આપણે નાખી દે આવ્યા ભેગા હમણે.
આવા ભેગા નાખવાની વાત નહીં. એ વખતે કોઈ જમતું જાણતું.
એક તો મારું ખાધું છે ને ભાઈ પૈસા વપરાવે છે, પણ પૈસા જોવું છું એને.
પૈસા આવી ગયો પચીસ હજાર રૂપિયા મારજો યાર.
અલ્યા આજે નહીં મળે કાલે મળે, કાલે નહીં મળે તારથી થાય કરી લેજે.
નહીં ચાલે પૈસા ઘેર લઈ જઉં હું, પૈસા ચમ ના
અલ્યા એક એક થાપ થોડો તો મોઢામાં દોધ ભય પડશે પા હમણે.
પૈસા આલો ગમે તે કરો તમે.
પાટી બા પણ મારી વાત મારી વાત સાંભળો, પૈસા એ પૈસા લઈને કોઈ નહીં મરી જાય, પૈસા આલશે.
મારા છોકરાને વિવાહ કરવા છે, તમારા વાડે હું નારું
અલ્યા પણ પૈસા આલશે પણ નહીં લઈ જાય.
બે વર્ષ એ વાત નહીં.
અલ્યા મને કોપડે છે, આ રોડ આખો રોડ હોભળે છે ને ગાડીઓ વાળા હોભળે છે. અલ્યા આમ રાગે બોલતી ઉકા ઇજ્જત ના કોકરા કરી છે.
તે દાડ જેમ નતા કરે મને ખોભળી છે હમ
એ ભાટીબા, એ દસુભા જીતુભા, અલ્યા ઇજ્જત ના કોકરા કરે છે.
ખુશીઓ પણ પચીસ હજાર પેલા બે વાર આલ્યા છે, બે વર્ષ
અલ્યા રોડ વચ્ચે હોય. અલ્યા અલ્યા પચીસ હજાર અને મેં મૂર્ખો કેવું તો બધા પાસે પૈસા લીધા.
પણ બકો લીધા તો હાલી આપણે પૈસા તો.
અલ્યા પણ સાચી વાત છે, પણ હાલ સગવડ નહીં.
પણ હું
દસુભા, બે વર્ષ મારા છોકરા વિવાહ કરવાના છે
અલ્યા આટલા તો પૈસા ના રાખાય, બે વાર કોઈના પૈસા રાખો.
અને વ્યાજે જે રૂપિયો ને હાલ મને
બે સારી વિવાહ તો ગયા બે જણા
આ બનાસકાંઠામાં ફરવા ગયા હતા અને એ મારા ખર્ચે લઈ ગયો, બોલો.
તે ઈ તો આવું નતું કર્યું કે લેડો પાછા પેલા કાકાની ચા પીને જાય હેડો.
ના, એવું નતું કર્યું. જે હજુ તારા અમે ચાર
પૈસા જો હે બકુબા હો તો ગમે તે કર તો તમે આલો તાણે.
હા હા માલિક પૈસા વાળી તું હાલ શાંતિ રાખ.
ચા પી ચા પી કોક કરી હેડો.
હાલ હમણાં ચા પીને પછી વાત કરીએ, શાંતિ રાખો પેલી.
તાણે શું પૈસા પૈસા
સારું છે, તમે આજે છોટો છાપી જાય.
ચા પીને તમે ચા કરો
અલ્યા માર તો કલાકથી માથું ચડાવ્યું મને.
પછી બધા પૈસા લે તું એ તને બખા કર્યા વગર તારે.
એટલે પૈસા આવી છે પણ
ક્યાં પાછી બા
આ તો હું આવેલા તને વાટમાં લડો કે બે જણા લે.
અરે ના લડાઈ એમ તો આમ તો આવી તો ઘેર ટેમ છે.
હું આવી ગયો
માણસની પૈસા આલા કોઈ કોઈ મેઠું નહીં આલતું, તો પૈસા લીધા છે, તમને ખબર નહીં પડતી શું?
પણ હવે ભૂલ થઈ ગયું કરવાનું.
હવે તો શાંતિ રાખ, પેલા કાકાને કે ચા લે હેડો. હવે ચા પીવો તો ટાટા પડો લડાયા વગર તમને આબરૂ કાઢો ને બે જણા તો
અલ્યા આબરૂ મુનાઈ કાઢતો દસુબા, આબરૂ આર્યો રોડ વચ્ચે વચ્ચે આબરૂ કાઢે છે મારી. મને કે હાલના પૈસા આલા, હું હમણાં માથાના કાઢ્યો જ નહીં તો ગાડી ઠંગ ગાલ્યો.
એવું ના કરાય લ્યા.
આ શાંતિ થઈ ગયો આખા નોમની વાની.
એ બધું ના કરાય દસુબા. કોઈ નંગાય તો આપણે અંબાજી લઈ જાશો નંગાય.
બાબુ અંબાજી
અંબાજી હું કઉ છું પૈસાની આ હાલ હાલ ફાટ છોડો ને. અરે અંબાજી લઈ જજો આપણે, અને આપણે અંબાજી જ્યાં નહીં હડો કે તાણી
પણ દસુબા અરે એ આવું ના આવું કરી તો આપણે આવડું નું.
આ બેન ખાલી કહેવાનું અમને અંબાજી જાય પણ તમારી બેન નહીં લઈ જવાના.
એ કોમ ખરેખર અંબાજી લઈ જાઓ તમે. કેમ?
તમે બે બે મૂર્ખા વાટમાં લડો, તમારી આબરૂ કાઢો કઈ.
અલ્યા નહીં લડે.
અને તમે હગાવાળા આવા લડાણા હો કે બે જણા લે
અલ્યા આગા વાળા શાંતિ હતા, પણ વાણી છે કે હમણાં વાટમાં આવી છે કે હું થયું આ સ્ટેશન આવીને બગડ્યા.
સ્ટેશન આવીને બગડે એમ.
એટલે પૈસા થઈ રહ્યા છે એટલે માજા છે, માગતા માગે પૂછતા નહીં લેવાના.
અલ્યા દસુભા તમે જુઓ ને, મને શેવી શેવી આઈટમ ખવડાવી છે. એ દસુભા ત્યાં એટલે રી
અલે આવે તો ઉઠવા ના હોય.
દસુભા,
આ લ્યો રે, આ હેડો.
આ ચાલે જ
દસુભા, અરે મને બે વર્ષથી ટલ્લાવા છે, એના હગાવાલા ની જાય છે.
હા ભાઈ કાકો તો સો ભરી લાયા છે.
શેમ કાકા સો લાયા? હા
આ તમે લડા તો કાકો ભાળી ગયા તો હો પીતા.
પીવો કે તમે પીવો કે ચલો થઈ પેલા બાર બેઠા કે ચા પીને ઠંડા થાય થોડા.
હા દાઢા પડી ગઈ.
ત્યાં હારી બનાવો હોટલ ભાઈ.
ચા મસ્ત બનાવી
મસ્ત ચા. બાબા ગોટા હોટલમાં સ્પેશિયલ ચા.
આ બાબા ગોટાની સ્પેશિયલ ત્યાં ભાઈ.
આવી છે
હા, એ કે તમે અંબાજી ખરેખર જો છો?
ખરેખર જાય છે ને અંબાજી. લાવો બપોર તારા ભાઈ અંબાજી ત્યાં તો પી દો ભાઈ. એટલે હવે અંબાજી જાય હેડો અને પૈસા હું આવી જઈશ હો. હેડો
મને બકુબા પૈસા આલવા પડશે ગમે તે કરજો પાછા.
ચાલો અંબાજી હેડો લે, પછી પૈસા પૈસા કરજો. જીતુભાઈ હેડો હેડો.
ચોકલેટ મસ્ત.
હા જીતુભાઈ હેડો હેડો લે હેડો કે મજા આવશે તો હેડો આપણે બે હેડો તાર.
દસુભા ત્યાં જતા મને આબુ હમ ના જાઓ.
આપણે હટજો.
ગમે તે કરો પૈસા આલો તારી.
અલ્યા તો આજ હવારના મારું લોહી પીવું છે. જપી તો સારી વાત છે, પૈસા પણ હું પૈસા લઈ નહીં નાખી દઉં ભાઈ.
સમ નહીં લાઈ આ કેટલા વર્ષ
અલ્યા વાર નહીં પણ આખી જિંદગી જતી રહી છે. આ પૈસામાં હવે પચીસ હજાર શું છે?
મારા પૈસા જોઈ, બીજી વાત કોઈ નહીં.
એટલે પણ આલી લ્યો પૈસા,
આલજો એટલે ગરમી વાત ના કરે, પૈસા આલજો પેલા.
કોઈ ઘેર જઈને આલ્યો હડો.
ઘેર તો પૈસા જોઈ પાછા તમે ઘેર ગમે તે કરજો. કોણ ભરવાનો કોકનું?
અલ્યા પણ અલ્યા પણ હું ટૂંપો ખાઉં હું
કોણ ભરવાનો?
ફોન ભરવાનું તું કને કીધું? ફોન ભરવાનું તું તો કીધું કને? લ્યા ખબર નહીં પડતી પૈસા તારે તારી નાખી ગયો હમણે.
એ મૂર્ખા, હું કરીશ લે તું?
એ ગાડીઓ આવશે તો મરી જાય ચિયો.
તે ધબક્યું લ્યા. અલ્યા હવારના માથું ખાય છે.
આવું ના હોય લે, લડો છોડ.
હા ઓને આજ તો ઘટતું તું ખાલે આગળ, તું ખાલે આગળ હેડ, તને પછી પચીસ ની પચાસ હજાર આલવા છે.
તું ઘેર આ, ઘેર ઘેર આ, ઘેર ઘેર આ, ઘેર ઘેર આય. દસુભા તમને મૂકવા આવો અને ઘેર ઘેર બાડી ખબર પાડો.
અલ્યા અલ્યા મૂકવા નહીં, તું નહીં છોડજો.
પૈસા લેવા તો તાકાત છે મારી.
હવે આપણે રમવા જવું નહીં, ઓન
તમે ઘેર આવો તમારે ખબર પાડો.
પૈસા પૈસા કરી પણ
ઘેર લઈ જડો.
અંબાજી નહીં જાવ અને આપણું ગાડી આપણા ગોમની હોય.
અલ્યા આબરૂ નહીં હોય તો હું હમણાં જાનથી મહી નાખું.
કે જીતુભા, અરે મોનતાને મોન થાપાવું વખતે હમણાં
જોનથી મારા વાળે
મારા શું છે?
તાણામાં નમા તૂટી જાય, હમણાં હેડો ના કરું.
અલ્યા પણ તમે જોકે અંબાઈ જવું હોય તો મારે હોય તું આગળ હેડ, ખાલી આગળ હેડ, તારી વાત અમે જો હમણે.
નહીં જાવ અંબાજી.
દસુભા તમને મૂકી દો, પૈસા ના આલા હરસી.
અલા પણ ઘેર જઈને પૈસા આલશે હોય શું આલા પૈસા હે ને?
દસુભા જીતુભા ખાલે તમે ખાલી બેસી જો હોય તો પૂછે ને હમણાં હું પેલા ભોખરા તો હુખરા કાઢું છો ખાલી હમણે.
નહીં ગાઢા હું
તમે ઘેર આવો તમારે ખબર પાડો.
હા
પૈસા માગે છે બાપડો, જીવ નહીં માગતો, પૈસા તો હાલવા પડી લે.
અલ્યા પૈસા નહીં ઓની આજે ઓળખતો નથી. આ બકુબા આ બકુબા કોણ માણસ છે તું નહીં ઓળખતો પાહો.
આલી કોઈ ગુનો કરે મુએ?
એટલે
ઘણા ભાઈના પૈસા લીધા નહીં આલ્યા આ તારા નહીં આલ્યા.
બખુબા
જા તારથી થાય કરી લેજે.
હારું તાન તમે ઘેર આવો ખબર પાડો.
તમે તો આ સુરત શું પૈસા હાલતા હો તાન?
તાકાત નહીં હાથ લગાવવાની, ખાલી વાત કરો છો.
તો બાકી નહીં અમારું એટલે
અલ્યા બાકી નહીં, આ તો બકુબા કોઈ એમને નહીં નીકળતા હોય.
થઈ ગયું.
વાત સાચી છે બકુબા.
આ ખાલી હત્યા કિલો હાથ જ છે, ખાલી વાત કરો છો.
તારા પેલા બગલા બગલા જેવા હાથ છે કે મારા હત્યા કિલો કે છે
અત્યારે અઠ્યાવીસ કિલો કરો તમારો હડો.
આ યા આખા શહેરમાં અત્યાર કિલો હશે.
તું રાડે કે એ પાછી એક મેલ છે ને તો બહરા કઈ નથી રાડે કે
અલ્યા ભાથીને તો આનું ખાલી ઉપાડી નાખું ને તો પેલા હેતરો પડે જઈને એ ખબર નહીં હોય કે હું કોણ છું એમ.
એવું ના હોય લ્યા.
લડા લડા લ્યા
લડાવું છે એ હાજુ આવી જાજે, ખબર પડે હમણે.
તમે જીતુબા
આ બેન લડા લ્યા
હજી મારા છોકરાને તમે નહીં ઓળશો.
અલ્યા આપણે મૂકી દો તમે.
જો લડા
લડો ના બે જણા હાલ લે.
હું તારા મનમાં પડી જા હમણે.
અમે બે મૂર્ખ લડાવી, આપણે ઘણા આપણે માનતા નહીં. અરે લડાવે થાકી તો
તાર ના મોને તો લડા દો
આજે આજે
હમણાં આવશે.
તો લડાતા
તારું આજે તારું માથું ફોડી નાખું જો હમણે.
લડો
પૈસા એટલે કરશે માથું કરો.
એ તમે બે હું જોઈ રહ્યા, પેલા બે મરી જાય લ્યા.
આ બધા લડો છે.
લડાવા દે બે જણા.
માથું ફોડી નાખું બાબુ. અલ્યા માથું ફોડી નાખું.
નાચ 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 સોના મોનો નાચ.
અલ્યા તમે સ્વસ્તિ વાસમાં કોણ છો? અલ્યા હોમતુભા, અલ્યા ઓળખું છે પણ આ તો આ તો રીહમાં હતો.
કોણ હું કેમ નહીં ઓળખતો કુ?
અરે આ આ તમે માથું હોય લવણ કઈ નાખો તમને.
આમાં કઈ
આ ઘેર આવો,
કર્યો રી મેં.
અલ્યા ઘેર નહીં તારે તું ખાલી આગળ હેડ હમણે.
ઘેર આવો ઘેર.
એ એ બાકી વાય વાય વાય
મારે પૈસા લેવાના નથી ઉમટુભા, મારે પચીસ હજાર રૂપિયા આલ્યા છે લેવાના છે એટલે ગમે વાત કરે છે.
કોને
પચીસ હજારની છ વાત કરી હમણાં.
ઓય ઉભા રહો, બરોબર. પૈસા આલે કે ને ગુનો કર્યો છે?
અલ્યા પણ ના હોય તો હું કોઈ કુવો ગોળી લાવું પૈસા?
પણ ના આલે ના હોય તો એની ના હોય તો
એ દાડ તો વાત કરતા હતા.
અલ્યા અલ્યા
પૈસા આલો પૈસા.
ઉભો એને હા
આ હું લેવા કાકા આમ કરે છે? મમતુબા લડાય.
તે તો ગાય થઈ ગયા તા.
એને ઉપર બાતી બા ઉપર એ કે વધો છે.
હમતુભા
અલ્યા વાંધો ઈ છે.
હા
હું સાંજે સ્ટેશનથી લાવ્યો તો હોય પણ મોનતા તો અમે તને તો શું લડાઈ લડાઈને થાકતી.
હા
અલ્યા એ ઉભો એક કોઈ મોનતા નહીં. હું અને બનાસકાંઠામાં ફાંસે લઈ ગયો ફરવા, બધો ખર્ચો હું કર્યો. અલ્યા હું એની પ્રેમથી સમજાય દઉં બા કે ભાઈ હું તને પૈસા અહીં કાઢી લેવું, પણ નહીં માનતો. આ તો ઉપકરા છે મોંથી. એ અલ્યા
પણ બાપા જરૂર હોય તો હાલવા પડે કે ભાઈ?
જરૂર હોય તો પણ
પણ જરૂર નહીં શું વાત કરો છો, પણ હાલ મારે સેટિંગ થાય એમ નહીં.
તો પ્રેમથી કે ભાઈ મારે સેટિંગ થાય એવું નહીં તો થાપો કા સોરી છે.
પ્રેમથી કો એના પર એને હાથ ના પડે, ચમ કે એને આપણે ખરી ટેમે આપણું કોમ કાઢ્યું છે.
અલ્યા ખાલી ટેમની શું વાત કરી છે, પણ આ તો અલ્યા ખાલી નહીં, પણ આ તો કે હોય કે ના હોય. લાવ અલ્યા અમારો કી શાંતિ રાખો.
બકુબા હજી તમે
એને જૂનો નહીં કર્યો.
તે દાડ પૈસા લેવા હતા હાથ જોડતા હતા.
પૈસા નહીં મળે આજે, નહીં મળે કાલે મળે, જે થતું કઈ લઈએ કાયદેસર.
અડોડો એને
હાર તમે ઘેર આવો,
લે મંદિર
વાત કરે છે
ઘેર ઘેર આવો ઘેર.
મંદિર હડો હડો મંદિર પેલા શાંતિ કરો.
આગળ કોઈ પૈસા લેવા છે હોય ને.
હજી પૈસા લીધા હોય તો હાલવાય પડી પછી.
અલ્યા પણ બાપુ પ્રેમ પણ પ્રેમથી કહું છું, પૈસા અહીં દાડે આવી દેયો.
હજી મારા શેઠ તું ઓળખો જ નહીં.
બે વર થઈ જશે ને, બે વર
એ બફા નીકળે
હા
કોઈ પૈસા આલ્યા નહીં હજી.
તને થાપ આવ્યો મને કંટ્રોલ લવરા
પણ દસ રૂપિયા પૈસા લે છે, મને પથરો છોડવા આવ્યો છે.
બાપુ બા
બે વર્ષે તો હજુ સુધી ચમ પૈસા નહીં હાલ્યા?
અલ્યા પણ પૈસા સેટિંગ નહીં હાલ મારા હમજબા.
પણ ભાઈ જો એને કોઈ ઘરમાં કોઈ થપ્પિયું ના પડ્યું હોય, એને તને આપણા ખરી ટાઈમે પૈસા આલ્યા હોય તો આલ લેવા પડી પછી.
ને આ રીતે ગરમ ના થઈ જવાય.
અલ્યા પણ ઉઘરાણી કરે ને ઉછીના લેવાનું છું એવું છું તો પાસે તો.
તે તમારા ડોશી મરવા પડી દાડે હાથ જોડીને પૈસા લઈ ગયા તમારા પાસે, તો પછી માગું પૈસા આલી દો મારા.
હા લઈ ગયા તા, લઈ ગયા તા. પણ હું શાર ન કહું છું કાયદેસર કે પૈસા અહીં એ દાડે તમારા હાથમાં હાથે હાથ વ્યાજ હાથે આલી લેયો.
બરોબર.
બે વર્ષ
બાદી ભાવ ઉભા રહો.
શું કીધું મેં?
હા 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 હા
પૈસા હશે હશે તાણી દસ વરે આવી ઘરે પાંચ વરે મારું કોઈ નક્કી નહીં.
એમ ના મેળો ગોમ છે, આ બધા ભાઈઓ છે. ગોમ કહે એમ થાય બે વાર છે પૈસા ના આલે ચેક ના છે બે વાર છે.
બે વર્ષે પણ હવે પાંચ વર્ષ પાંચ પાંચ વર્ષ થતી જ હોય કે અરે એ નીમ ફટી જાય કે ભાઈ આપણે પૈસા માફ.
હા ઉભા એમ દોઢું ના બોલવાનું.
ના હોય
દસુભા આગેવાનને ફોન કરો અને બોલાવો ડાયરેક્ટ મંદિર.
કરો ફોન. હા બોલાવો.
અલ્યા આગેવાન આવીને હું કઈ લે.
ઉભા રહો. હું કરી લે કે ગોમ છે
ગોમ છે
અલ્યા ગોમ હોય તો આ બકુબાસી.
ઊંધા કઈ નાખશે, નીકળી જાઓ સડેન દોઢી વાત ને.
બકુબા સાઈડમાં કરી જાય ખબર નહીં હોય તમને.
અલ્યા તમે આ બકુબાનો અલ્યા બકુબાનો પાવર નહીં ઓળખતા હતી પા
ઓકે ઓમ તો કહો ભાથીને પીવરાવો બીજન નહીં ગોમની નહીં. બકુબા તો ઊંધા થઈ જાય ખબર નહીં ગોમ આગળ.
ઊંધા થઈ જાય.
હા મારે ફોન લગાવું છું ખબર.
દવાખાના પડ્યા છે યાર, બાવાની બાવાની વાત.
બકુબા સાઈડ
ઉભા રહો ભાઈ.
પણ આ વ્યવહાર અમારા
ચાર્જિંગ કરે ને ખબર નહીં હોય તમને.
એ એ ઉભા રહો.
ભાથીનો છે વ્યવહાર, તમારે પણ વશમાં ના પડતા.
હલો
તું ખાલી ઘેર હેઠ તારી વાત આજ તું.
આગેવાન ચોકણ હતા ખેતરમાં?
ઓય આવજો, ભાથી કુવામાં પડ્યો છે,
આ ખેતરમાં હોય તો આપણે જે નેનંબાજી મંદિર ને માતાજીનું એ આવજો. એ ગૂંસ પડી ગઈ છે બરોબરની.
ગોમમાં વાઘ આવ્યો છે.
આવો જ ખરી.
વાઘ ગોમમાં વાઘ વાઘ.
ઓવો ઓવે આ હાલ આવો તમે.
વાઘ તો હું ગાઢો ઘેર આવો તમે.
ઓવો હોય તો ઓવો ઓવો હા ઈરાદ છે ઈરાદ. બીજે આપણો જ છે, બીજે ચોઈનો નહીં.
એ ભૂલ આનો ગામનું જ છે.
એ બે બે આપણા છે. તમે આવો હાલ ગાડી લઈને આવજો ફટાફટ, નકર નહોતું કરી એમ છે. ઓવે
તમારે હાલો પૂછી લે.
આ આવે છે
શું કીધું? લાવો તમે કહી દે હીરા મંદિર.
આપણી તો આલે, પણ આપણો વ્યવહાર ચો ખબર છે?
લોડ
પૈસા ના આવે સીધા દવાખાના.
આવી છે રે હાડો. ભાઈ હું એમ કહું છું કે પૈસા કોકના લીધા હોય તો આપણે ટાઈમસર આ દેવા પડી. મારો કહેવાનો મતલબ આટલો.
પડી ખબર? ઓભળી નત રો.
ચીકડી રોડ ટાચી રહ્યા છો.
આયા આગેવાન આયા, હડો આઈ ગયા હડો. હવે કોઈ વાંધો નહીં ભાઈ, આઈ ગયા ગયા.
પૈસા આગેવાન આયા હોય જોને જોને આગેવાન આયા, જોના ગોના ગોમના સરપંચ આયા, મારે શું લેવા દેવા
કેમ બોલાયા?
નેસાવો કે આમાં કા કોમ છે? આમાં કહો
એ
ઓમાય
શું છે? વાત કરી લે આગેવાનથી.
આગેવાનથી વાત નહીં કરવા, આમાં કહો
શાંતિ રાખો તમે, શાંતિ રાખો તમે.
મારા ભાઈ કી
શાંતિ કે આમાં કહો.
આ આ ઉમલામાં તમે નહીં આયા.
એમ નહીં, પણ લે છે હું.
હું નામે કે નાયમાં હું જો અભળો બાથી
હા
હાથ લઈ લો, હાથ લઈ લો, મજા નહીં આવે.
પાસે ને બાથી બા ગરમી નથી કરતું. બાથી પાસે કે ઓયને પચીસ હજાર ઓયને આલ્યા છે બે વર્ષ.
હા બરોબર.
આજનું કાલ આજનું કાલ મિલતા નહીં. બાથીભાઈ એમ કહે છે કે હું માગવા જાઉં તો આજ બના કોઠામાં નાહી જોઈ, કો તો બીજાના હગા નાહી જોઈને કો તો.
એટલે એ ફરવા જવા માટે પૈસા મળે છે ના હોય હાલવા માટે નહીં મળતા એમ?
હા, હું એમ કહું છું કે હાર્યા પાછળ દોઢું બોલું છે.
પણ હું કહું છું
હા,
હા
બાકી તો પૈસા લેવા માટે બરાબર ખરોડા ચીરે ચીરે ગયો તો એને પૈસા ના આલ્યા.
હા,
અને યા તો ટીચર પાસે બે જણા બાથી પડ્યા આબરૂ કાઢ્યા.
બાસી પડ્યા
અને તમે શોથી આવતા?
ની બાથી બાદ માર્યા.
આ બધા બાપિયા બે જણા અંબાજી, પણ શું થાય અંબાજી પાછા આવ્યા વાના લીધે.
પૈસા માલતા નહીં, હાલો કે પૈસા તો હાલો.
પૈસા મારી જોડે હોત તો હું માણસ પણ હું લેવા જો કહેજો તમે.
હા, બનાસકાંઠામાં તો તમે તો હાર કોમે ગયા હો.
એટલે આ પૈસા સારું જ જોતો, પણ પૈસા સેટિંગ નહીં થયું. અને એમાં પણ અરે ગરમી કરી અને સેવા ધમકી બતાવી.
અલ્યા પણ ગરમી નહીં,
એટલે આ ધમકી તો અમે ધમકી જ નહીં
ગરમી કે
મારી વાત સાંભળો, ધમકી નહીં, તમને આલ્યા છે એટલે ક્યાં સહી રહી એમ કહું છું.
ડરતા નહીં ધમકી પાહા. એટલે આમાં સાઈડમાં રહેજો, એક મિનિટ સાઈડમાં રહેજો.
એટલે તમારે હાલવા પડે, એને જરૂર હે.
પૈસા આવશે પચીસ હજાર ના, પણ મારે પચાસ હજાર હાલવા છે, પણ આવશે તાણે આલ્યો, હાલ નહીં આલું.
ના, પચીસ હજાર ના પચાસ હજાર નહીં હાલવા, તમારે જે લીધા એ જ હાલો.
એમ ના મેળા
હા, પચીસ હજારમાં થી પાંચ હજાર ઓછા આલ્યો, પણ હાલ નહીં આલું. એક લોન કરીને પછી આલ્યું,
ચમ પચીસ હજાર ના વીસ હજાર રૂપિયા આલવાનું કે તારો
પણ તાત્કાલિક લેવા તને એવું હોય તો
એટલે પચીસ હજાર આજે હાલવાનું કે છે, પણ એ શાણે હાલશો કહો?
ચાલો લેવા લાવો
હાલ નહીં આલું, લોન કરીને આલ્યું.
શાણે લોન કરો છો બકુબા?
વાયદો હાલો
જો આગેવાન, હું હાટલાના લોનનો એક જણા કાગળે આલ્યો છે, એ કાગળે પાસ થાય, સિબિલ ચેક કરીને લોન આવે પછી એને આલ્યું.
હા, સિવિલ તો હારી છે કે
સિબિલ તો આપણે ધન્નાટ છે.
તો બરોબર છે. કેટલા,
તો બ
પેલી કૂપનો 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 કઢાઈ છે અને આલી છે કૂપનો તો.
મારી વાત તો સાંભળો, કેટલા દાડા થઈ જાય?
હા,
હા
લગભગ સમય એવો એવું લાગે છે કે દસ દાડા પાંચ દાડા જેવું લાગશે.
દાદા
હારો દસ પંદર દાડા.
આજે હું કહું છું પણ માનતા નહીં. આ તો ગરમી છે, પણ ગરમી પણ એ પણ એ ગરમી કરે, પણ કના અમે ગરમી કરી ત્યારે
મારી વાત સાંભળો,
ગરમી નહીં. ઓ હાકો
મહિના ઉજે હાલશો કે મહિના ઉજે?
મહિના સુધી સેટિંગ થઈ જાય,
બાથીમાં મહિના ઉજે તમને પૈસા મળી જાય,
બસ તારે.
અને ના પૈસા આલે તો આટલા બધા છે બરોબર.
બરોબર
સારું સારું.
બકુબા છેલ્લો મહિનો તમને
મહિના સુધી તો લગભગ સેટિંગ થઈ જાય.
થઈ જાય ને?
થઈ જાય ને કરી નાખજો. બીજું કોઈ ને એક કટકું આગા પાછું કરીને પૈસા લઈ ચમ એ ભૈયા.
મારે એક બીજી સમસ્યા છે, પૈસા તો હું આવી લેવું, પણ એના એના પૈસા આલી ને એના એના વત્રે મારે એને દસ હજાર રૂપિયા આલવા છે.
હા,
શેમ વધારે?
આ બે હાથ ભાજી નાખવા છે.
એ દસ હજાર બે હાથના આલું છું.
અલા ના પકવાય, ના ના, તમને પૈસા આલ્યા હું ગુનો કર્યો ને?
ના, પણ એ ગરમી કરી છે મારા ઉપર.
એટલે ગરમી કરે ને મારે ખરા આલ્યા છે તાણે.
હાલે એ ઓ બરોબર, મારે તને વીસ હજાર આલા, બે હાથ ને બે પગ ભાજ નાખો, ભાગવા દીધી.
એમ તો કોઈ તાકાત છે?
હા બસ તાણ એ તન ના ભાગવા દે તાણ.
વાત કરો છો.
આટલા આટલી હદથી ખબર પડી જી, કોઈ બી પૈસા આલવા ને તો જોઈ વિચારીને પૈસા આલો.
જો હા કોઈ બી ની પૈસા આલાય તો જો આ જોઈ લો.
થાય આવું થાય ન કે.
વાત સાચી વાત છે.
તમે
અને હવે જિંદગી જિંદગીમાં ના આટલા પૈસા તો આપી દેજે, બરોબર ભાઈ?
પૈસા આવે તો ના આલો, જિંદગીમાં કોઈને ના આલો.
તમે
અરે પૈસા આલવા તો આલો, ના આલવા તો કોઈ નહીં, પણ અમે આ તમારા લીધેલા પૈસા આલી દેવો, બરોબર?
મહિનામાં આલી દેજો હો.
મહિનામાં પૈસા મળી જાય.
લડો હવે ઘેર આવવું છે પછી અમે
અમારે તો હેલિકોપ્ટર બોલાવ્યું છે, હેલિકોપ્ટરમાં આવશે અમે તો.
આ જો કે દોઢાઈમાં તો
હા જો.
તો ગાડીમાં જ આવવાનું હોય તારે
બોલી જ છે પાછા.
આપણા હાડો.
એમ નહીં, તો ગાડીમાં જ આવવાનું હોય તારે કોઈ હેલિકોપ્ટર લઈ તો નહીં, કોઈ નહીં આયા હોય, વાત કરો છો.
લડો તો હું ગાડી વાળું.
હા મારું ગઢવાડા, હા ગઢવાડા હા.